દોસ્તો, પરીક્ષા માટે જેટલા અગત્યના વિદેશી યાત્રાળુઓ અથવા તો રાજદૂતો જે ભારતની અંદર આવ્યા એની આપણે ટૂંકમાં ચર્ચા કરીએ મિત્રો. તો યાદ રાખજો, પરીક્ષા માટે સૌથી અગત્યના એવા મેગાસ્થનીજ જે છે એ ભારતની અંદર ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં આવે છે, જેમણે ઇન્ડિકા નામનું પુસ્તક લખેલું છે, જેને આપણે ભારતીય ઇતિહાસના પિતા તરીકે ઓળખાવીએ છીએ મિત્રો. ત્યારબાદ ભારતની અંદર જે યાત્રા માટે આવે છે એનું નામ છે મિત્રો ડાયમેકસ. ડાયમેકસ અને ડાયોનિસસ નામના બે જે વિદેશી રાજદૂતો છે મિત્રો, એ બિંદુસારના દરબારની અંદર ભારતની મુલાકાત લેવા માટે આવે છે. ત્યારબાદ મિત્રો ભારતની અંદર આવે છે હેલિયોડોરસ, જે ભારતના શુંગ વંશના રાજા ભાગભદ્ર અથવા તો ભાગવતના દરબારની અંદર આવ્યા હતા અને જેઓ એન્ટિલસિડ્સના રાજદૂત હતા મિત્રો. એના પછી અગત્યના જે હતા મિત્રો એ ફાહિયાન છે, ચીની યાત્રાળુ હતા અને ચંદ્રગુપ્ત મૌર્ય સોરી ચંદ્રગુપ્ત દ્વિતીય જે ગુપ્ત વંશના રાજા હતા, જેને આપણે વિક્રમાદિત્ય કહીએ છીએ, એના દરબારમાં આવ્યા હતા. એના પછી મિત્રો અગત્યના જે હતા, જેને આપણે યાત્રાળુઓના રાજકુમાર કહીએ છીએ, એવા હ્યુએન સાંગ. હ્યુએન સાંગ જે છે મિત્રો એ સમ્રાટ હર્ષવર્ધનના દરબારમાં આવ્યા, મૈત્રક રાજા ધ્રુવસેન બીજાના દરબારમાં આવ્યા અને વાતાપી સોરી પલ્લવ રાજા જે હતા એ નરસિંહવર્મન પ્રથમના દરબારમાં આવ્યા હતા અને વાતાપીના ચાલુક્ય રાજા પુલકેશી બીજાના દરબારમાં પણ આવે છે. એના પછી મિત્રો જે અગત્યના આવ્યા એ ઈતસિંગ આવ્યા હતા, જે ચીન ચાઇનાના હતા. એના પછી અગત્યના જે આવે છે મિત્રો એની અંદર સૌથી અગત્યના છે સુલેમાન અને અલ મસૂદી, જે કોના દરબારમાં આવ્યા હતા? તો કે ગુર્જર પ્રતિહાર વંશના રાજા મિહિર ભોજના દરબારની અંદર આવ્યા હતા. ત્યારબાદ મિત્રો ભારતની અંદર જે આવે છે એ અલબરૂની આવે છે. અલબરૂની જે છે મિત્રો એ મોહમ્મદ ગજની સાથે ભારતની અંદર આવ્યો હતો. ત્યારબાદ મિત્રો વાત કરીએ માર્કો પોલો જે છે ભારતની અંદર આવ્યો, કાકતીય વંશના મહારાણી રુદ્રમા દેવીના સમયગાળા દરમિયાન એ ભારતની મુલાકાત લે છે, જે ઇટલીના હતા મિત્રો. એના પછી મિત્રો વાત કરીએ કે ભારતની અંદર ઇબ્ન બતુતા આવે છે, મોરોક્કોના પ્રવાસી છે, તારીખે રહેલા નામનું પુસ્તક લખેલું છે અને મોહમ્મદ બિન તુગલકના સમયગાળા દરમિયાન ભારતની અંદર આવ્યા અને દિલ્હીના કાજી પણ બન્યા હતા. એના પછી મિત્રો વાત કરીએ કે ભારતની અંદર જે આવે છે એ નિકોલો ડી કોન્ટી આવે છે. આ નિકોલો ડી કોન્ટી જે છે એ વિજયનગર સામ્રાજ્યના સંગમ વંશના રાજા દેવરાય પ્રથમના સમયગાળા દરમિયાન આવ્યા. એના પછી મિત્રો જે આવે છે અબ્દુલ રઝાક, એ દેવરાય દ્વિતીયના સમયગાળા દરમિયાન આવે છે. અને ત્યારબાદ નુનીજ અને પાયજ નામના બે વિદેશી યાત્રાળુઓ જે છે મિત્રો એ ભારતની અંદર મહારાજા કૃષ્ણદેવરાયના સમયગાળા દરમિયાન ભારતની મુલાકાત લેવા માટે આવ્યા હતા. તો આ હતા મિત્રો આઈએમપી વિદેશી યાત્રાળુઓ.